નમસ્કાર દોસ્તો, અંગ્રેજી ભાષા સાહિત્યના ખૂબ જ પ્રસિદ્ધ નાટ્યકાર એવા જ્યોર્જ બર્નાર્ડ શો નું પુરસ્કૃત નાટક પેગલિયન, જેમને 1925માં નોબલ પુરસ્કારથી પુરસ્કૃત કરવામાં આવ્યું હતું, એવી જ રીતના આ નાટક ઉપરથી બનેલી ફિલ્મને ઓસ્કાર એવોર્ડ દ્વારા પણ સન્માનિત કરવામાં આવી હતી. આ નાટકમાંથી કેટલાક અંશો આપની સમક્ષ વાર્તા સ્વરૂપે અત્રે પ્રસ્તુત છે. દોસ્તો, એલિઝા નામની એક ખૂબસૂરત સ્ત્રી, એક યુવતી, એ અમેરિકાની બજારમાં ફૂટપાયરી ઉપર પોતાના ફૂલો વેચે. આ છોકરી ખૂબ સુંદર હતી. એમનું સૌંદર્ય ફૂલની જેમ બધાને આકર્ષિત કરે એવું હતું, પરંતુ એમના વ્યક્તિત્વનો વિરોધાભાસ એ હતો કે આ સુંદર યુવતીની અંદર જરા પણ સ્ત્રી દાક્ષિણ્ય, સ્ત્રી મૃદુતા, સ્ત્રી સહજ કોમળતા, સ્ત્રી સહજ સંવેદનશીલતા, આવા સ્ત્રીળ ગુણનો અભાવ હતો. ખૂબ જ તોફાની, તડફડ કરી નાખે એવી આ યુવતી હતી. ફૂટપાયરીની સામેની જ બાજુ એક કોલેજ આવેલી હતી. આ કોલેજની અંદર પ્રોફેસર હેનરી એક્સન આ છોકરીના તમામ વ્યવહારો જોવા માટેનો એનો રોજનો ઘટનાક્રમ બની ગયો. પ્રોફેસર ઘણા બધા વિદ્વાન હતા, સારા એવા ભાષાશાસ્ત્રી હતા. એ આ અલ્લડ છોકરીને અને બોલ્ડ છોકરીને જોયા રાખે. એક વખત એમનો મિત્ર પ્રોફેસરને કહે છે કે સાહેબ, તમે આટલા બધા વિદ્વાન છો, તમારી નીચે કેટલા બધા વિદ્યાર્થી આગળ નીકળી ગયા છે, તો હું તમારી સામે એક પડકાર મૂકી શકું? પ્રોફેસર હેનરી કહે છે, બોલ ને દોસ્ત. તો કે આ એલિઝા નામની છોકરી જે આટલી અલ્લડ અને તોફાની છે, આ છોકરીને તમે જો એક સુકોમળ સહજ સ્ત્રી બનાવી આપો તો હું તમારી વિદ્યાને, તમારી વિદ્વતાને માનું. પ્રોફેસરે બહુ થોડો ફેરફાર કરવાનો હતો, કારણ કે એલિઝા એ ખૂબ સુંદર અને સૌંદર્યવાન હતી. એની અંદર સ્ત્રી તત્વનો જ ઉમેરો કરવાનો હતો, બાકી બધું તો ઈશ્વરદત્ત એની પાસે હતું. પ્રોફેસર હેનરી પોતાના મિત્રનો આ પડકાર ઝીલી લે છે અને એ છોકરીને પોતાની ઘરે લઈ જાય છે. ઘરે લઈ અને પોતાની પાસે, પ્રોફેસર હેનરી પાસે રહેલું, એમના માનસપટની અંદર રહેલું પુસ્તકીય જ્ઞાન, શિક્ષણની મોટી મોટી વિભાવનાઓ, આ બધું એલિઝાને ટ્રેન કરવા માટે એને તાલીમ આપે છે. ઘણી બધી મેનર સેન્સ, ફોર્માલિટીઝ વગેરે વગેરે સભ્ય સમાજની અંદર રહેવા માટે જે જે જરૂરિયાત હોય છે એવી બધી તાલીમ એલિઝાને આપે છે. અને બહુ ટૂંકા ગાળાની અંદર એલિઝા એક હાઈ પ્રોફાઇલ મહિલાની જેમ પોતાની પર્સનાલિટી ડેવલપ કરી નાખે છે અને કોઈને ખ્યાલ પણ ના આવે કે આ છોકરી, આ યુવતી એ કોઈ ફૂલ વેચતી હશે, ફૂટપાથ ઉપર પોતાની રોજીરોટી કમાતી એક ગરીબ પરિસ્થિતિમાં આવેલી સ્ત્રી હશે. એલિઝાને પ્રોફેસરની સૂચના મુજબ જે સભ્ય સમાજના મોટા મોટા વ્યક્તિઓ, ખૂબ જ શ્રીમંત સ્ત્રીઓ જે પ્રકારનો ડ્રેસ કોડ પોતે ધારણ કરે છે, જે પ્રકારની ચાલ, જે પ્રકારનો એમનો બોલવાનો લહેજો, આ બધું એલિઝા ખૂબ ટૂંકા ગાળામાં આત્મસાત કરી લે છે અને કોઈને ખ્યાલ પણ ના આવે એલિઝાએ પોતાનું વ્યક્તિત્વ એ રીતના ડેવલપ કરી લીધું. અને થોડા દિવસ પછી પ્રોફેસર હેનરી પોતાના મિત્રને કહે છે કે જો દોસ્ત, તે મને જે પડકાર ફેંક્યો હતો એમાં હું સફળ રહ્યો અને એલિઝાને જાણે એલિઝાબેથ હરલોક હોય એની જેવી મેં બનાવી દીધી. મિત્રને પણ પ્રોફેસર હેનરીની વાત ઉપર ભરોસો થયો અને વાસ્તવમાં એલિઝા એવી જ બની ગઈ. ઘણો બધો સમય પસાર થયો. એલિઝા પ્રોફેસર હેનરીના ઘરમાં રહે અને એની તાલીમ સતત ને સતત ચાલુ હતી. એલિઝાને પ્રોફેસર હેનરી પ્રત્યે થોડી કૂણી લાગણી અને આદરભાવ હતો, પરંતુ ઘટના એકવાર એવી બને છે કે કોઈ વાતની ચર્ચાની અંદર એલિઝાને એ મહેસૂસ થાય છે, એ અનુભૂતિ થાય છે કે પ્રોફેસર એમના ઘરે મને લાવ્યા છે એ કોઈ સુંદર યુવતી તરીકે, કોઈ સ્ત્રી તરીકે નથી લાવ્યા, પરંતુ મને તાલીમ આપવા માટે અને પોતાની તાલીમની અંદર એ સફળ છે એ માટે મને એ લાવ્યા છે અને હું પ્રોફેસર હેનરી માટે ફક્ત ને ફક્ત એનું પ્રયોગ પાત્ર છું.
જ્યારે આ વિચારો એક રાતે એલિઝાના મનમાં સતત વીંટળાય છે, ચિંતન થાય છે, ત્યારે એલિઝાની અંદર રહેલી પેલી ફૂલવાળી અલ્લડ તોફાની યુવતી જાગી જાય છે. બીજા દિવસે સવારે પ્રોફેસરને એમના ડ્રેસ કોડ, એમણે જે જે વસ્ત્રો આપ્યા હતા એ પ્રોફેસરને પાછા આપી અને એમનું ઘર છોડી દે છે. પ્રોફેસર એને ઘણું બધું મનાવે છે કે હજી હું તને ઘણી બધી ઊંચાઈ લઈ જવા માગું છું, પણ એલિઝા પ્રોફેસરની એક વાત પણ નથી માનતી અને પ્રોફેસરનું ઘર છોડી અને પોતાનું જે જૂના વસ્ત્રો હતા, જે સમયે ફૂલ વેચતી હતી, એ વસ્ત્રો પહેરીને એક ઝાટકે પ્રોફેસરનું ઘર છોડી દે છે. પ્રોફેસર ઘણા સમજાવવા છતાં એલિઝા એ એક વાત નથી માનતી અને પછી એલિઝા પોતાના પ્રેમી હેનરી સાથે એ સરસ રીતના એક મધ્યમ વર્ગનો સામાન્ય એક યુવક જે એલિઝાનો પ્રેમી હતો એમની સાથે લગ્ન ગ્રંથિથી જોડાય છે. જ્યારે આ સમગ્ર ઘટનાક્રમ બન્યું અને એલિઝા પોતાના પ્રેમી સાથે સહજતાથી લગ્ન ગ્રંથિથી જોડાય અને પોતાનો જે જૂનો વ્યવસાય હોય એ ફૂલનો, એ પતિ પત્ની બંને એ વ્યવસાયની અંદર લાગી જાય છે. આપણને એવું થાય કે એલિઝાએ પ્રોફેસર હેનરીનું ઘર છોડી, આટલી સમૃદ્ધિ અને ભૌતિકતાવાળી જિંદગી છોડી અને એક સામાન્ય પોતાના પ્રેમી સાથે શા માટે આવી હશે? ત્યારે દોસ્તો, જેમ હેનરિક ઇબ્સનની જે નોરા છે એ ડોલ્સ હાઉસની નોરાને એમના વ્યક્તિત્વની અંદર રહેલી સ્ત્રી એ જાગૃત થાય છે અને એક વિસ્ફોટક વ્યક્તિત્વ બને છે. એવી જ રીતના આ જ્યોર્જ બર્નાર્ડની એલિઝા, જ્યોર્જ બર્નાર્ડની એલિસા એ પોતાની અંદર રહેલી ખુમારી, એમની એ નિડરતા, એમનું અલ્લડપણું, સ્ત્રી તરીકેનું એમનું વ્યક્તિ સ્વાતંત્ર્ય આ પુસ્તકના તાલીમની અંદર, પ્રોફેસરની ટ્રેનિંગની અંદર એ બધું ધીમે ધીમે મરતું જતું હતું. અને બહુ સમય રહેતા જ એલિઝાને એક ખબર પડી કે હું આ તાલીમ લેવા જાઉં છું, પરંતુ મારું મૂળ વ્યક્તિત્વ છે, જે મારી ખુમારી છે, જે મારી બહાદુરી છે, જે મારી આત્મનિર્ભરતા છે, મારું આત્મગૌરવ છે, આ બધું તો મૃત્યુ પામતું જાય છે. એટલા માટે એલિઝા પ્રોફેસર હેનરીનું ઘર છોડી દે છે. દોસ્તો, મોટાભાગના સમાજની અંદર પ્રોફેસર હેનરી જેવી સિસ્ટમની અંદર ઘણા બધા લોકો ફસાયેલા હોય છે. એ સભ્ય સમાજની હાઈ પ્રોફાઇલ જિંદગીમાં જીવવાનો એ અનુભૂતિ કરતા હોય છે, પણ વાસ્તવમાં એ ભ્રમ સાથે જીવતા હોય છે. પોતાનું આંતરિક વ્યક્તિત્વ, પોતાની સ્વાધીનતા, આ બધું છોડીને આ એક ભ્રામક દુનિયા પોતાની આસપાસ ઊભી કરીને એ જીવતા હોય છે. અને કોક એવા જ એલિઝા જેવા જાગૃત ચેતનાવાળા વ્યક્તિઓ આ બધું ખંખેરીને, સમયસર જાગીને પોતાનું મૂળ જે છે, પોતાના વ્યક્તિત્વની મૂળ તત્વ ખોવાઈ ન જાય, એમની વ્યક્તિ સ્વતંત્રતા, એમનું આત્મગૌરવ, એમની આત્મમુગ્ધતા કંઈ પણ હણાય નહીં એ રીતે બહાર નીકળી જતા હોય છે. પણ અફસોસ એ વાતનો છે કે મોટાભાગે પ્રોફેસર હેનરીની જેમ વિસ્તરતી ઔપચારિક જે સભ્ય સમાજની સભ્યતા છે, જે દાંભિક સભ્યતા છે, એ દાંભિક સભ્યતાની ટોપી પહેરીને મોટા ભાગના લોકો સમાજમાં ફરતા હોય છે અને એમાં જ એની જિંદગી પૂરી થઈ જતી હોય છે. અને આ તથ્ય એ છે કે એના મૃત્યુ સુધી પણ એને ખબર નથી હોતી કે પોતાનું મૂળ અસ્તિત્વ ગીરવે મૂકી અને ભાડૂતી સિસ્ટમની અંદર અત્યાર સુધી જીવતા હતા. ધન્યવાદ.